અંકલેશ્વર બાર કલાક માંડ કાબુમાં આવેલ નોબલ માર્કેટ આગ અઢાર કલાક બાદ પુનઃ ભડકો થયો હતો. પુનઃ આજ ભંગારના ગોડાઉનમાં આગ લાગેલ સ્થળે પડી રહેલા કચરામાં ટેમ્પરેચર હાઈ થઈ જતા અંદરથી આગ ભભૂકી ઉઠી હતી.
અંકલેશ્વર નોબલ માર્કેટમાં ધૂળેટીના દિવસે લાગેલ આગ માંડ કાબૂમાં આવી હતી, જે બાદ પુનઃ અઢાર કલાક બાદ આગ અચાનક લાગતા ધુમાડાના ગોટેગોટા નીકળ્યા હતા. ડીપીએમસી ફાયર ટીમ દ્વારા ગતરોજ આગ કાબૂમાં આવ્યા બાદ તેને ઠંડી પાડવા માટે કુલિંગ કર્યું હતું. જોકે સ્ક્રેપનો વિપુલ જથ્થો હોય જે અંદરના ભાગે સળગતો રહેવા સાથે અંદરનું ટેમ્પરેચર વધતા જ આગે પુનઃ જોર પકડ્યું હતું અને જોતજોતામાં પ્રથમ ધુમાડાના ગોટેગોટા સાથે શરૂઆત થયા બાદ અર્ધ સળગેલો સ્ક્રેપનો જથ્થો પુનઃ સળગી ઊઠ્યો હતો, જેણે વિકરાળ રૂપ ધારણ કરી લેતા તપાસમાં પહોંચેલ તાલુકા ડિઝાસ્ટર ટીમ દ્વારા ફાયર ટીમને જાણ કરતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ચાર જેટલા ફાયર ટેન્ડરની મદદથી આગ પર ભારે જહેમત બાદ કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. ચાર કલાકે પુનઃ આગ કંટ્રોલમાં આવી હતી. જોકે ફાયર ટીમ દ્વારા ફાયર ટેન્ડર સ્ટેન્ડ બાય રાખી આગ સ્થળને કુલિંગ કરવા માટેની કવાયત શરૂ કરી હતી. તાલુકા ડિઝાસ્ટર ટીમ દ્વારા ગતરોજ લાગેલ આગ બાબતે આજરોજ સવારે એસડીએમ, મામલતદાર, G P C B fire team, panchayat team દ્વારા સંયુક્ત તપાસ શરૂ કરી હતી અને તપાસ ટીમ દ્વારા સ્થળ વિઝિટને આધારે અહેવાલ તૈયાર કરી તપાસ ટીમ અધ્યક્ષને અહેવાલ, સ્થળ પંચકેશ રિપોર્ટ સહિતની માહિતી મોકલી આપી હતી.